પ્રાચીન કાળથી ઉનાળાની ઋતુમાં છાશ પીવાની સલાહ આપવામાં આવે છે. છાશ પીવાથી તમારા સ્વાસ્થ્ય પર ઘણી ચમત્કારક અસરો થઈ શકે છે. ઉનાળામાં લોકો ઘણીવાર ડિહાઇડ્રેશનનો ભોગ બને છે, પરંતુ જો તમે એક ગ્લાસ છાશ પીવાનું શરૂ કરો છો તો ડિહાઇડ્રેશનનું જોખમ ઘણી હદ સુધી ઘટાડી શકાય છે. ચાલો જાણીએ કે દરરોજ છાશ પીવાથી તમારા શરીર પર શું અસર પડે છે. છાશમાં જોવા મળતા ઘણા પોષક તત્વો તમારા આંતરડાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે છાશનું સેવન કરી શકાય છે. આ ઉપરાંત છાશ પીવાથી તમારા શરીરને ઠંડક મળે છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે છાશમાં વિટામિન, કેલ્શિયમ અને પ્રોટીન સહિત ઘણા પોષક તત્વો સારી માત્રામાં જોવા મળે છે. છાશ પીવાથી તમે તમારી રોગ પ્રતિકારક શક્તિને ઘણી હદ સુધી મજબૂત બનાવી શકો છો. નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે વારંવાર બીમાર ન પડવા માટે છાશ પીવાનું શરૂ કરો. આ ઉપરાંત કેલ્શિયમથી ભરપૂર છાશ તમારા હાડકાના સ્વાસ્થ્ય અને સ્નાયુઓના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વજન ઘટાડવાની સફરને સરળ બનાવવા માટે છાશનું નિયમિત સેવન પણ કરી શકાય છે. છાશમાં જોવા મળતા તત્વો તમારા થાક અને નબળાઈને દૂર કરવામાં અસરકારક સાબિત થઈ શકે છે. છાશ પીવાથી તમે આખો દિવસ ઉર્જાવાન અનુભવશો. એકંદરે ઉનાળામાં એક ગ્લાસ છાશ તમારા એકંદર સ્વાસ્થ્યને ઘણી હદ સુધી સુધારી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.